સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ. ઈડરનું પ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર મંદિર નજીક પાણી ભરાયા છે. મંદિર પરિસરમાં સાબરમતી નદીમાં પૂરના પાણી ભરાયા છે. સપ્તેશ્વર મંદિર વિસ્તારમાં પાણી ભરાયા છે. ભક્તો અને પ્રવાસીઓને નદી કાંઠાથી દૂર રહેવા અપીલ કરાઈ છે. તો શિવજી પર સાબરમતી નદીનો અભિષેક જોવા મળી રહ્યો છે. સપ્તેશ્વર મંદિર વિસ્તારમાં પાણી ભરાયા છે અને શિવજી પર સાબરમતી નદીનો અભિષેક થઈ રહ્યો છે. જે પ્રકારથી ભક્તોને નદી કાંઠાથી દૂર રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે, કારણ કે સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ જોવા પડી રહી છે. સંવાદદાતા ઈશાંત જોડાયા છે વધુ માહિતી માટે. ઈશાંત, શું વધુ માહિતી?
લુબના, ચોક્કસ કે સાબરકાંઠા જિલ્લા સહિત ઉપરવાસમાં જે ભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે ધરોઈ ડેમમાં સતત પાણી છોડાઈ રહ્યું છે. એ પાણી છોડાવવાના કારણે સાબરમતી નદી કિનારે આવેલું સપ્તેશ્વર મંદિર, કે જે વર્ષો પુરાણું પ્રાચીન અને સ્વયંભૂ મંદિર છે, કે જે જગ્યાએ શિવજી ઉપર કુદરતી રીતે સાબરમતી નદી નદીનો અભિષેક થઈ રહ્યો છે. ખાસ કરીને જે નદીમાં ભારે જે પાણીનો પ્રવાહ વધુ હોવાના કારણે દર્શનાર્થીઓને અંદર ન જવા પણ અપીલ કરવામાં આવી છે. તંત્ર દ્વારા સલામતીના ભાગરૂપે અત્યારે હાલ તો ત્યાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે. હજુ પણ જો ઉપરવાસમાં વધુ વરસાદ થશે તો આનાથી પણ વધુ પાણી આવી શકે તેવી શક્યતાઓ હાલ તો વર્તાઈ રહી છે. જી લુબના.
જી બિલકુલ ઈશાન, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારથી અહીં દ્રશ્યો જોવા મળી રહ્યા છે, મંદિર નજીક પાણી ભરાયા છે, મંદિર પરિસરમાં નદીના પાણી ભરાયા છે, લોકોને નજીક ન જવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. તો સપ્તેશ્વર મંદિર વિસ્તારમાં પાણી ભરાયા છે, શિવજી પર સાબરમતી નદીનો અભિષેક. તો સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ છે ને સપ્તેશ્વર મહાદેવ મંદિરના દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. યાત્રાધામ સપ્તેશ્વર મંદિર નજીક પાણી ભરાયા છે, જેથી લોકોને આસપાસ ન જવા માટે અપીલ કરવામાં આવી રહી છે. મંદિર પરિસરમાં પણ નદીના પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો અહીં સામે આવી રહ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. શિવજી પર સાબરમતી નદીનો અભિષેક જે દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં લોકો ખાસ અહીં આવતા હોય છે, પરંતુ હાલ સાબરમતી નદીમાં પૂરની સ્થિતિને જોતા તંત્ર પણ લોકોને અપીલ કર્યો છે કે આસપાસ ન આવે તો વધુ હિતાવહ છે. તો મંદિર પરિસરમાં પણ નદીના પાણી ભરાયા છે, જેના એક્સક્લુઝિવ દ્રશ્યો અહીં સામે આવી રહ્યા છે. સપ્તેશ્વર મંદિર જે એક શિવ મંદિર છે, મોટી સંખ્યામાં ખાસ પર્યટકો અહીં આવતા હોય છે. હાલ શિવજી પર સાબરમતી નદીનો અભિષેક થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. તો સાબરકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર, સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ.